મારા આંધળા પારેવાની માયા મેલતી ની, યા મારા બાપ લુણાની દેવી, મારા બાપ પઠાણની દેવી. મારી આંધળા પારેવાની માયા મેલતી ની, મારા દાદા લુણાની દેવી, મારા દાદા એ પઠાણની દેવી. મારી મારી માં સાહેબ, બધા મારા બાપ લુણાની દેવી, મારા દાદા પઠાણની દેવી, તારા સિવાય જગતમાં મળી કોઈ નથી હો. આજ વસ્તીના બાવળા પૈગળા છે ને, રેવા દઈને રેઢા મેલતી ને હો. તારા સિવાયનું ધણીપું કોણ લે? એનું ઉપરાણું કોણ લે? મળે રેવા દે, રેવા દે મારી દેવી, રેવા દે, રેવા દે. મારા બાપ લુણાની દેવી, મારા બાપ પઠાણિયાની દેવી. મારી મારી હોતી ક્યાં ગઈ? આ ગરીબનો ભાગલો મેલી ક્યાં ગઈ? ક્યાં મારી દેવી? મળે એ આ ગરીબ છે ઓ, આને તારી ગતિ વતીની કાંઈ ખબર નથી પડતી. મારા બાપ લુણાની દેવી, મારા બાપ પઠાણની દેવી, આવલે.
એટલે હારું કરે કોઈ ભાઈ ઝરણું આપે ને તો એ મારી નાય ભગવો પેરો પડે હો. પણ મારા બાપ લુણાની દેવી, મારા દાદા પઠાણિયાની દેવી છે ને, તને ભગવો કોઈ દી પહેરવા દઉં નહીં, તને કોઈ દી ભગવો પહેરવા દઉં નહીં, દઉં નહીં. યા મારો રાખનો દીવડો જગાવ્યો, એને સાખો પડવા દેતી નહીં, દેતી નહીં. ભલે એ મારો રાગનો દીવડો જગાવ્યો છે હો. એક તારા ભરો હોય, તારા વિશ્વાસ છે, એને ઝાંખો ન પડવા દેતી. અરે મારી વસ્તી સાંભળો, મારા દાદા લુણાની દેવી, મારા દાદા પઠાણની દેવી ઉપર ભરોસો રાખો અને જો ઝાંખો પડવા જાઓ, તારી સિવાય મારું રઘુડાનું કોઈ નથી, તારી સિવાય મારું રઘુડાનું કોઈ નથી. એ તારા સિવાય વિઠ્ઠલપુરની જગ્યા માટે મારા રઘુડાનું કોઈ નથી હો. એક તારા ભરો એ હાલી નીકળું છું જગતમાં, પણ જોજે મારો વિશ્વાસ ન તોડતી હો. અરે બેટા, મારી પર વિશ્વાસ રાખ્યો છે ને, જો તારો શ્વાસ તોડું ને બાપ, તેથી મને દાદા લુણાની દેવી, મને દાદા પઠાણની દેવી મને ખોટ લાગશે બાપ. યા મારો કુંભનો મેળો લીખાવા દેતી નહીં, દેતી નહીં. મારા દાદા લુણાની દેવી, મારા દાદા પઠાણિયાની દેવી દેવી. સાંભળે, રેવા દે, રેવા દે, નબળો ઝોલો લેતી નહીં, નબળો ઝોલો લેતી નહીં. ભલે એ નબળો ઝોલો લેતી નહીં ઓ. આજે તારે સિવાય વસ્તીનું કોણ ધણી બને? સાંભળે, સાંભળે, હા, તારી કેવું હોય તો મને રઘુડાને મને કહી લે અને મારી વસતીને બેન કેતી નહીં, કેતી નહીં. મને તારે મને કેવું હોય ને મને રઘુડાને કહી લેજે હો, પણ મારી વસ્તીને નો કહેતી. એના અવગણ હમું તારે નો જોવાય. આવડે હા. એ મારી પાલગરી, મારા દાદા લુણાની દેવી, મારા દાદા પઠાણની દેવી. એ મને ધૂળમાં રોલાવતી નહીં, મને ધૂળમાં રોલાવતી નહીં, એ મને ધૂળમાં રોલાવતી નહીં. હવે મામા સાહેબને યાદ કરવા છે, પણ બધા બે હાથ ઊંચા કરી અને મામાના નામની તાલી પાડવાની છે. જે મામા દેવને માનતા હોય. એ મોજીલો મામો મારો, મોજીલો મામો જો, મોજીલો મામો મારો ખીસરા વાળો જો. આ લગા બાપાની મોજ. હા.
મોતીલો મામો મારો, મોતીલો મામો મારો, ખીલડાને મારો ખીલડાને મામો મોજ કરે. મોજ કરે. મોતીલો મામો મારો, મોતીલો મામો.